નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આ નવા વર્ષની અંદર આપણે મળીએ છીએ ત્યારે આપ સૌ વિદ્યાર્થી મિત્રોને અને આપના પરિવારને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. સાથે સાથે દોસ્તો, આવનારું વર્ષ આપના અભ્યાસમાં ખૂબ સારી આપની તમામ ઈચ્છાઓ પૂરી કરનારું નીવડે તેમજ આપના પરિવારને નિરોગી રાખે, આપના પરિવારનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને સુખ સંપત્તિથી આપનું ઘર સંપૂર્ણ થાય એવી શુભકામનાઓ સાથે આવો દોસ્તો આપણે અભ્યાસને આગળ વધારીએ. સૌથી પહેલા આપણે એ જોઈશું કે જે થઈ ગયું છે એને આપણે સુધારી શકવાના નથી, પરંતુ હાલનો જે સમય છે એને બગડવા ન દેવો એ આપણા હાથમાં છે. એટલે કે દોસ્તો, કોરોનાની પરિસ્થિતિની અંદર અભ્યાસ આપણો ખૂબ જ અટવાઈ રહ્યો છે, ત્યારે આ અભ્યાસને હજુ પણ આપણે બગડવા ન દેવો હોય તો હજુ પણ આપણા હાથમાં સમય છે, હજુ પણ તક છે, એને આપણે ઝડપી લઈએ. ફરીથી ઓનલાઈનના માધ્યમથી આપણે આપણા અભ્યાસને વેગવંતુ કરીએ, ફરીથી અભ્યાસની શરૂઆત કરીએ અને જે પણ પહેલા ચાલી ગયું છે દિવાળી પહેલા એને સરસ રીતે રિવાઇઝ કરી પુનરાવર્તન કરીને એને આપણે મગજમાં કંડારી દઈએ અને હવે પછીના દરેક પ્રકરણોની આપણે સરસ રીતે એને અભ્યાસ કરી અને નોટબુકમાં લખીને સરસ મજાના અભ્યાસને આપણે કંડારીએ. આવો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એક વખત. માં સરસ્વતીને વંદન કરીએ. ધોરણ બાર કોમર્સનો અભ્યાસ ચાલુ છે, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર ચાર ની શરૂઆત કરી રહ્યા છીએ મિત્રો. નામ છે સામયિક શ્રેણી, ટાઈમ સિરીઝ. આ જે પ્રકરણ છે એ ખૂબ સરસ મજાનું પ્રકરણ છે. બાર ગુણમાં આ ચેપ્ટર આપણને ખૂબ સારા માર્ક્સ આપે એવું પ્રકરણ છે મિત્રો. આજના પહેલા લેક્ચરમાં આપણો મુદ્દો છે સામયિક શ્રેણીનો અર્થ. શું કામ આપણે આ સામયિક શ્રેણીનું પ્રકરણ ભણીએ છીએ, એ શ્રેણી ક્યાં કામ લાગે છે એને આપણે આજે સમજીશું મિત્રો. સામયિક શ્રેણીનો સૌથી પહેલા આ પ્રકરણનો આપણે ગુણભાર સમજવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો આ પ્રકરણ ચાર જે છે એનો કોડ પણ અગિયાર બસો પાંત્રીસ છે. યસ, આપ સૌ વિદ્યાર્થી મિત્રોને અગાઉ આપણે આ કોડ શીખવેલો છે કે અગિયાર બસો પાંત્રીસ નો મતલબ શું થાય. એનો કુલ સરવાળો બાર ગુણ, અગિયાર નો મતલબ થાય, આ જે પહેલો એકડો છે એનો મતલબ થાય વિભાગ એ ની અંદર એક માર્ક્સ નો વિકલ્પ પૂછાશે.
આ બીજો જે એક લખેલો છે એ એવું સૂચવે છે કે વિભાગ બી ની અંદર એક માર્ક્સ નો પ્રશ્ન પૂછાશે, એટલે અગિયાર બસો પાંત્રીસ નો મતલબ થાય બે ગુણનો જે સેક્શન આવે છે વિભાગ સી, એમાં એક દાખલો પૂછાશે અથવા થિયરી પૂછાશે અને ત્રણ ગુણમાં વિભાગ ડી માં પણ એક પ્રશ્ન હશે અને એફ માં એક પણ દાખલો આનો પૂછાતો નથી અને અંતે વિભાગ એફ પાંચ ગુણમાં એક પ્રશ્ન પૂછાશે. આમ અગિયાર બસો પાંત્રીસ section A, B, C, D અને એફ મળીને કુલ બાર માર્ક્સ આ પ્રકરણનો ગુણભાર છે. અને આ બાર માર્ક્સ માંથી આપણે ખૂબ સારા એટલે કે બાર માંથી બાર માર્ક્સ કવર કરી શકીએ એટલું ખૂબ સરળ આ પ્રકરણ છે. હમણાં જ આપણે જે દિવાળી પહેલા પ્રકરણ ત્રણ શીખ્યા, સુરેખ નિયત સંબંધ, પચાસ ટકા ચેપ્ટર આ સુરેખ નિયત સંબંધ આવડે એટલે આવડી જ જાય એમ સમજી લો, કારણ કે એના એમાં જે આપણે સુરેખ નિયત સંબંધ રેખા મેળવવાના જે ચાર સ્ટેપ ગણતા હતા ને મિત્રો, એ જ ચાર સ્ટેપમાં સામાયિક શ્રેણીની ન્યૂનતમ વર્ગોની રીત પણ કામ કરે છે. એટલે આપ નિશ્ચિંત થઈ જાઓ, જો આપને ચેપ્ટર ત્રણ ના દાખલાઓ આવડે છે તો ચેપ્ટર ચાર પચાસ ટકા આવડી ગયું એમ સમજીને નિશ્ચિંત થઈ જાઓ આપ સૌ વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે આ પ્રકરણને ડિટેલમાં સમજીએ. સૌથી પહેલા જોઈએ સામાયિક શ્રેણીનો અર્થ. શું કહેવા માંગે છે સામાયિક શ્રેણી? તો કે અમુક સમયના અંતરે એકત્રિત થયેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. એટલે કે સમયના આધારે જે માહિતી આપણે ભેગી કરીએ એ પછી વર્ષ અનુસાર પણ હોય, મહિના હોય એટલે કે માસ અનુસાર પણ હોય, અથવા અઠવાડિક કે વાર મુજબ પણ હોય. આમ જુદા જુદા સમયે જે માહિતી ભેગી કરવામાં આવે અને એ સમય પ્રમાણે એને ગોઠવવામાં આવે અને જે શ્રેણી તૈયાર થાય છે એને કહીશું સામયિક શ્રેણી. અહીંયા જે આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ એ જુદા જુદા સમય પ્રમાણેની માહિતી આપે છે. આપ જોઈ રહ્યા છો કે શેર બજારની અંદર જે રોકાણકારો ઇન્વેસ્ટમેન્ટ કરે છે એ પહેલા જે તે કંપનીના જુદા જુદા સમય પ્રમાણેની માહિતી મેળવે છે અને એ સમયની સરખામણી કરીને ભવિષ્યના અનુમાનો મેળવીને ઇન્વેસ્ટમેન્ટ કરે છે.
સામયિક શ્રેણીમાં સમય સાથે સંબંધિત ચલની કિંમતો પણ હોય છે અને આ ચલની લાંબા ગાળાની કિંમતોનો અભ્યાસ કરવામાં આવે છે, તેમજ તેના દ્વારા ફ્યુચરમાં, ભવિષ્યમાં કિંમતો શું થશે તેનું અનુમાન મેળવવામાં આવે છે. સામયિક શ્રેણીનો અભ્યાસ એટલા માટે કરવામાં આવે છે કે આપણી પાસે જે ભૂતકાળમાં વીતી ગયેલા સમયની માહિતી છે એનો અભ્યાસ કરીને ભવિષ્યમાં જે કિંમતો મળવાની છે એનું અનુમાન આપણે આ પ્રકરણના આધારે મેળવી શકીએ. ચાલો હવે આપણે જોઈએ સામયિક શ્રેણીની પ્રોપર વ્યાખ્યા અને સામયિક શ્રેણી એટલે શું? તો કે નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. હવે તમને એમ થશે સર કે આપણે અર્થ જે જોયો એ પણ વ્યાખ્યા છે, બેમાંથી કઈ લખવાની? બંને વ્યાખ્યા સામયિક શ્રેણીની સાચી પડે છે. બંને વ્યાખ્યામાં પૂરેપૂરા માર્ક્સ આપણને મળે. અગાઉ શું જોઈ ગયા હતા? તો કે સમય અનુસાર એકત્રિત કરેલી અને સમય પ્રમાણે ગોઠવેલી માહિતીના સમૂહને સામયિક શ્રેણી કહેવાય. અહીંયા આપેલું છે કે નિયત સમયના અંતરે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. એટલે સમય શબ્દ આવવો જરૂરી છે. નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહેવામાં આવે છે. સામયિક શ્રેણીમાં સમયને નિરપેક્ષ ચલ, નિરપેક્ષ એટલે સ્વતંત્ર ચલ, એ ઝડપથી આપણને યાદ રહેશે. સમયને સ્વતંત્ર ચલ તરીકે લેવામાં આવે છે. આમ પણ આપણને ખબર છે કે સમય ક્યારેય કોઈ દિવસ બંધનમાં રહેતો નથી, સમય કોઈના પર આધાર રાખતો નથી, સમય હંમેશા સ્વતંત્ર હોય છે અને એને ટાઈમ કહેવામાં આવે છે, એટલે એને ટી વડે દર્શાવવામાં આવે છે. તો હવે નિરપેક્ષ ચલ સમયને ટી વડે દર્શાવ્યો, તો એના આધારે જે એની સાથે સંકળાયેલો સાપેક્ષ ચલ એને આપણે વાયટી વડે દર્શાવવામાં આવશે. ફરી એકવાર સમયને ટી વડે દર્શાવીશું અને જે બીજી સંકળાયેલી ચલ રાશિ હશે, જે સમય આધારિત માહિતી આપણે મેળવેલી હશે, એ સમય અનુસાર મેળવેલી માહિતીને એ ચલ રાશિને વાયટી વડે દર્શાવવામાં આવશે. અહીંયા એક સામયિક શ્રેણીનો નમૂનો આપેલો છે. સમય એટલે ટી અને ચલ એટલે વાયટી. ટી અને વાયટી બંને સમય એ નિરપેક્ષ ચલ છે દોસ્તો, અને આ વાયટી એ સાપેક્ષ ચલ છે. એક માર્ક્સના વિકલ્પમાં અથવા તો એના ટૂંકા પ્રશ્નોમાં આ સવાલ પૂછાઈ શકે છે.
એ સામયિક શ્રેણીમાં નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ કોને કહેવામાં આવે છે? તો સમયને, એટલે કે ટી વડે જેને આપણે દર્શાવીએ છીએ, સમયને નિરપેક્ષ ચલ કહેવામાં આવે છે અને જે પણ ચલ લીધેલો હોય વાયટી એને આપણે સાપેક્ષ ચલ તરીકે ઓળખીશું. અહીંયા જુદા જુદા સમય આપેલા છે. સમયમાં અહીંયા એક, બે, ત્રણ એમ એન સુધીનો સમય લેવામાં આવ્યો છે. અહીંયા વર્ષ પણ હોઈ શકે છે, મહિનાઓ પણ હોઈ શકે છે અને વાર પણ હોઈ શકે છે, સોમવાર, મંગળવાર વગેરે. અને Y one, Y two, Y three એ અહીંયા નમૂના સ્વરૂપે ચલ લેવામાં આવ્યા છે. આનું એક સરસ મજાનું મિત્રો આપણે ઉદાહરણ જોઈએ. જુઓ, અહીંયા જુદા જુદા વર્ષ અનુસાર જે તે કંપનીએ મેળવેલો નફો ચલ તરીકે અહીંયા લીધો છે, નફો લાખ રૂપિયામાં. વર્ષ બે હજાર અગિયારમાં જે તે કંપનીએ એકત્રીસ લાખ રૂપિયા નફો કર્યો. એવી જ રીતે વર્ષ બે હજાર બારમાં પાંત્રીસ લાખ, વર્ષ બે હજાર તેરમાં ઓગણચાલીસ લાખ, વર્ષ બે હજાર ચૌદમાં એકતાલીસ લાખ અને વર્ષ બે હજાર પંદરમાં ચુમ્માલીસ લાખ. તો આ જે વર્ષની માહિતી છે અને નફાની માહિતી છે એને ધ્યાનમાં રાખીને આલેખની મદદથી અથવા ન્યૂનતમ વર્ગની પદ્ધતિની મદદથી દાખલો ગણીને ભવિષ્યના વર્ષ એટલે કે બે હજાર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ માં આ કંપની કેટલો કેટલો નફો મેળવી શકે છે એનો આપણે અંદાજ મેળવી શકીએ છીએ. માટે આ સમય આધારિત શ્રેણીને ધ્યાનમાં લઈને જે અનુમાન મેળવવામાં આવે છે એ સામયિક શ્રેણીની જુદી જુદી પદ્ધતિઓ દ્વારા મેળવી શકાય છે. તો અહીંયા આપણે શીખી ગયા મિત્રો, સામયિક શ્રેણી એટલે શું અને સામયિક શ્રેણીમાં નિરપેક્ષ ચલ કોને કહેવાય, સાપેક્ષ ચલ કોને કહેવાય. ફરી એક વખત, નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહેવામાં આવે છે, જેમાં સમયને નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ તરીકે વાયટી ને દર્શાવવામાં આવે છે. આ સાથે દોસ્તો આપણે સામયિક શ્રેણીનો અર્થ સમજી ચૂક્યા છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે નવા લેક્ચરમાં મળીશું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.